અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ પાસેની જાહન્વીનગર સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 4 લાખથી વધુ માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ભડકોદ્રા ગામ પાસે આવેલ જાહન્વીનગર સોસાયટીમાં રહેતા સોનુ નિકમરાવ મોતરિયાના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ તેઓના ભત્રીજાએ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સોનુ મોતરિયાએ રોકડ રૂપિયા 2,70,000 અને રૂપિયા 2,02,000ના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 4 લાખથી વધુની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.